ચાલો મિત્રો, ગોવર્ધન પર્વતના બીજા ભાગમાં તમારું સ્વાગત છે. આ છે ઓસ્ટ્રીચ, શાહમૃગ પક્ષી, જે ગોવર્ધન પર્વતના બગીચાની અંદર છે પાળેલું. મોર પણ છે અહીં, ચાર મોર છે અને એક હરણ છે. ચાલો તમને દેખાડું આગળ ચાર મોર અને હરણ. આ છે હરણ, શિંગડાવાળું હરણ.
આ થાવ જ મારે આવ્યો. શીતલ મોટું આ આમ ગયું. નાખો તને મોઢામાં ગયું તને.
અને અમારા ભૂમિબેન સફરજન ખવડાવે છે હરણને.
બકરા જેમ.
તો ચાલો તમને દેખાડું હવે જૂના જમાનાના ગાડા. આ છે ગાડા જૂના જમાનાના. અત્યારે તો આ જોવા નથી મળતા, અમુક અમુક જગ્યાએ હોય છે. તો જોઈ લેજો, આ આવા હતા ગાડા જૂના જમાનામાં. તો ચાલો તમને દેખાડું ભગવાન શ્રી કૃષ્ણએ બાળપણમાં જે લીલાઓ કરી હતી તે દ્રશ્યો. આ રાસ રમે છે. આ ગોવર્ધન પર્વત ઉપાડેલ છે આંગળી ઉપર કૃષ્ણ ભગવાને.
આ છે પહેલાંની કાર એમ્બેસેડર અને આ પેટ્રોલવાળી રિક્ષા. અત્યારે સીએનજી થઈ ગઈ, પહેલાં પેટ્રોલવાળી હતી. આ સ્કૂટર હતા 1990ના દાયકામાં, હવે તો ક્યાંય જોવા પણ નથી મળતા. આ છે છકડો રિક્ષા. અને મારા છોકરાઓ સ્કૂટર ઉપર બેસીને મજા લે છે સ્કૂટરની. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો મિત્રો. લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને હાઈપ કરવાનું ભૂલતા નહીં. અત્યાર સુધી વિડીયોમાં જોડાવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને હાઈપ કરો. જય માતાજી.